આજે ફરીથી એક નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. આજે અમારો ચેલેન્જ બંને ભાઈઓ વચ્ચે ચેલેન્જ પડ્યો છે કે આંખ ઉપર બંને આંખ ઉપર આ પણ રૂમાલ બાંધી દેવાનો છે ને સીધી લાઇનમાં ચાલવાનું છે ને હું સીધી લાઇનમાં આંખ ઉપર પટ્ટી બાંધીને ચાલી શકું કે નથી ચાલી શકતો, મિત્રો આપણે જોઈશું અને વિડીયોમાં લાસ્ટ થતા રહેજો. હવે કરીએ વિડીયોની શરૂ. હવે હું પાટો દોરી દઉં છું. હવે પણ પાટો દોરી છું. આ તમે જોઈ શકો છો વિષ્ણુ પગમાં કેમેરો રાખ, ફોકસ કરા બાજુ. મિત્રો, તમે જોઈ શકો છો પાટલો આટલો જ લોબો છે. આમાંથી સીધે સીધું ચાલવાનું છે. આંખ ઉપર રૂમાલ બાંધીને કોણ ચાલી શકશે તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો આ પાટો અમે બંને પગથી દોરી દીધો છે ને આ પટ્ટામાં જ ચાલવાનું છે. જો મિત્રો અહીંયા પગ આવે, જો આટલા આટલેથી ચાલશે ને અહીંયા પગ આવશે તો એને તે હારી જશે ને મારો પહેલો વારો છે. હું આંખો બંધ કરીને સીધો ચાલી શકું કે ના ચાલી શકું, તમે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો ને મિત્રો કમેન્ટ કરજો કે ચાલો ચાલી શકો આંખ બંધ કરીને. મિત્રો, હવે હું મારી આંખો દાબીને બાંધી દઉં છું, હું ફરી નહીં બાંધું. મિત્રો, મારો વારો આવી ગયો છે. હવે હું સીધો ચાલું છું. મિત્રો, મને એવું લાગે છે કે મને કશું જ દેખાતું જ નથી. મેં પાટો તોડ્યો તો મને આંખો બાંધા ચડે એવું લાગે છે કે હું ક્યાં જઈશ. હું મિત્રો હવે ચાલુ.
ટાઈમ ચાલુ કરું છું, એક મિનિટ ઉપર. Time start.
મિત્રો, તમે જોઈ શકો છો મને લાગતું નહીં કે હું સીધો ચાલી શકું, પણ તો હું ચાલવાની કોશિશ કરીશ. મિત્રો, તો મારી આંખો બાંધેલી છે. મિત્રો, તમને એવું લાગતું છે કે આ તો નાટક કરે છે, પણ મિત્રો હું સીધે ચાલવાની કોશિશ કરું છું. મિત્રો, હું પાટા બહાર નીકળી પણ શકું છું. મિત્રો, તમે નીકળે તો હું નીકળી જાઉં તો મને કહી દેજે.
નીકળી ગયો.
નીકળી પણ ગયા.
હા હા, ઓય કુકલીન જોઈ.
મિત્રો, તમે જોઈ શકો છો મેં કેટલો ટ્રાય માર્યો હતો સીધો ચાલવાનો હતો, પણ મિત્રો તમે જોઈ શકો છો પગ પણ પડી રહ્યા છે. હું સીધો જ આંખો બાંધીને પણ ચાલી શક્યો નહીં. હવે વિષ્ણુને આપણે ટ્રાય કરજો કે વિષ્ણુ ચાલી શકે કે નથી. જોઈ શકો છો પાટો બાંધશે. હવે વિષ્ણુનો વારો આવી ગયો છે. વિષ્ણુ રૂમાલ બાંધે છે, દાબીનો બાંધજે, મુશ્કેલ જ છે.
હું સીધો જ ઊભો છું ને હાલ.
હા, તો સીધો જ ઊભો છે ને કોશિશ કર. મિત્રો, તમે જોઈ શકો છો વિષ્ણુ ચાલે છે. મિત્રો, તમે તમને એવું લાગતું છે કે આ નાટક કરે છે. મિત્રો, આપણે આંખ બાંધીને કદી તમે જોઈ શકો છો મિત્રો વિષ્ણુ જાયરો છે. તમે જોઈ શકો છો મિત્રો, વિષ્ણુને એવું લાગે છે કે સીધો સીધો જઈ રહ્યો છે.
મને તો એવું જ લાગે કે સીધો સીધો જ. આ દોત નહીં આવે ને છે.
ના ના મિત્રો, તમે જોઈ શકો છો વિષ્ણુ સીધે સીધો જાય છે.
આ આ પહોંચી ગયો ને.
હવે પહોંચી ગયો. મિત્રો, વિષ્ણુ ઠેઠ પહોંચી ગયો છે.
હવે પાછો તો એક વખત
મિત્રો, હવે વિષ્ણુ પાછો વળી ગયો છે. તમે જોઈ શકો છો
કોક આવી ગયું છે આ એવું લાગે.
કશું આડું આવ્યું નથી. મિત્રો, તમે સીધા ચાલી શકો કે ના ચાલી શકો?
આ શું આવી ગયું આડું?
મિત્રો, તમે જોઈ શકો છો વિષ્ણુ સીધું ચાલવાની કોશિશ કરે છે. મિત્રો, હવે આપણે વિડીયોને કરી એન્ડ ખોલી દેવે. મિત્રો, આપણે લાગે છે પણ આંખો બાંધીને કદી આપણે સીધા સીધા ચાલી શકતા નથી.
હું છે આવી ગયો અહીંથી? હું તો પાછળ ના.
વીડિયો સારો લાગ્યો તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મને નેક્સ્ટ વીડિયો. જય હિન્દ, જય ભારત. ને મિત્રો, આંખો બાંધીને આપણે સીધા ચાલી જ ના શકીએ. તમે પણ ઘરે ટ્રાય કરજો.